અમદાવાદમાં જે સીલ કરાયેલી સ્કૂલો છે તેને રાહત નહીં મળે, વચગાળાની કોઈ રાહત નહીં આપી શકાય. જ્યારે શહેરમાં 6 શાળાઓને સીલ કરવામાં આવી છે. BU ફાયર NOC નહીં ત્યાં સુધી શાળા ખુલશે નહીં. અત્યાર સુધી 1517 એકમમાં તપાસ કરવામાં આવી. 1517 એકમ પૈકી 222 એકમને સીલ કરાયા છે, જેઓને હાલ હવે આગળ વચગાળાના કોઈ પણ પ્રકારના રાહત નહીં મળી શકે.
દરેક યુનિટ સીલ કરવામાં આવ્યો છે તેની અલગ અલગ બાબતો હોઈ શકે અને એ બાબતે જે તે યુનિટના ઓનરશીપ જેની હોય તેને આપણે કન્વે કરવામાં આવેલું છે. તેનું કોમ્પ્લાયન્સ થતાં આપણે યુનિટનું સીલ ખોલી આપવામાં આવશે.